નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જીઓ સહિત અન્ય કંપનીઓ પોતાનું રિચાર્જ પ્લાનની કિંમતમાં વધારો કરે તેવી શક્યતાઓ. એકત્રીસ ડિસેમ્બર પહેલા અમદાવાદ ગ્રામ પોલીસનો સપાટો, જામનગર જતો બે કરોડનો દારૂ ઝડપાયો. એસઆઈઆર, ગુજરાતમાં અડસઠ લાખ લોકોના નામ મેચ થયા નહીં, હવે પુરાવા આપવાનો વારો આવે તેવી શક્યતા. જામનગર જિલ્લામાં કમોસમી વરસાદની ખેડૂતો માટેની રાહત પેકેજની અરજીઓ લેવાની કાર્યવાહી સરકાર દ્વારા પૂર્ણ કરાઈ. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં ભયાનક બ્લાસ્ટ, એક શ્રમિકોનું કરુણ મોત, એકને ઇજાગ્રસ્ત. જનતા પરેશાન થાય તેવા નિયમો કાયદા ન હોવા જોઈએ, ઇન્ડિગો સંકટ વચ્ચે પીએમ મોદીનું મોટું નિવેદન. મહેસાણામાં ખતરનાક ઘટના, પ્રેમીએ પ્રેમિકાની કારથી ટક્કર મારી કરી હત્યા, એક શંકાના આધારે થયો ભાંડાફોડ. ચૂંટણી લડવાની ઉંમર ઘટાડો, રિમોટ વોટિંગ શરૂ કરો, લોકસભામાં બોલ્યા શિવસેનાના નેતા. અનિલ અંબાણીના પુત્ર સામે જીબીઆઈ એક્શન, બસો ને અઠ્યાવીસ કરોડની છેતરપિંડીના કેસમાં એફઆઈઆર દાખલ. અમદાવાદમાં શેરબજારના નામે વધુ એક ઠગાઈ, અમરાઈવાડીના એમટીએસ કંડક્ટરને અગિયાર પોઈન્ટ પંચાણું લાખનો ચૂનો ચોપડ્યો. ગોવામાં પચીસ લોકોના જીવ લેનારી ગોવાની નાઇટ ક્લબને તોડી પડાઈ, ફરાર માલિકો વિરુદ્ધ બ્લુ કોર્નરની નોટિસ. અમદાવાદના રોડમાં સંબંધોમાં વિશ્વાસઘાત, મિત્રએ જ મિત્ર પર ગોળીબાર કર્યો, એક જ વ્યક્તિ ગંભીર ઘાયલ. ચાલુ બસનું ટાયર નીકળીને બ્રિજની નીચે પડતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત, ચાગોદરમાં ગૌખાર અકસ્માત. દબાણો દૂર કરોની માંગ ઉઠાવતા જ કાર્યવાહી, સુરતમાં એમએલએના ઘરની બાજુમાં બનેલી ગેરકાયદે દિવાલ પર ફર્યું બુલડોઝર. હવે જમીન માપણી માટે મહિનાઓ સુધી રાહ નહીં જોવી પડે, રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. અમદાવાદમાં બોર્નવિટાની બોક્સની આડામાં દારૂની હેરાફેરી, એક પોઈન્ટ બત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. દેવભૂમિ દ્વારકામાં બે હજાર રખડતા ઢોરનો ત્રાસ, હાઈકોર્ટ ચીફ ઓફિસર પાસે તાત્કાલિક જવાબ માંગ્યો. વૈષ્ણો દેવી પરત ફરી રહેલા ગુજરાતી યાત્રીઓને રાજસ્થાનમાં નડ્યો અકસ્માત, ત્રણ લોકોના મોત, અનેકને ઇજાગ્રસ્ત.
ઉત્તરાખંડના નૈનીતાલની હોટલમાં વિકરાળ આગ, બે લોકો ફસાયા, રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. પંચમહાલ જિલ્લાના શહેર તાલુકામાં પરિણીતાનો આપઘાત, પતિના ત્રાસથી કંટાળી પગલું ભર્યાનો પિયર પક્ષનો આક્ષેપ. જામનગરના છેતરપિંડીના ગુનામાં છેલ્લા બત્રીસ વર્ષથી નાસતા ફરતા રહેલા આરોપીને વડોદરામાંથી ઝડપી લેવાયો. નાગરિકતા પહેલા મતદાર યાદીમાં નામ, દિલ્હી કોર્ટ સોનિયા ગાંધીને મોકલી નોટિસ. અમદાવાદમાં લસણ ડુંગળીના કારણે પતિ પત્નીના છૂટાછેડા, અગિયાર વર્ષના લગ્ન જીવનનો આવ્યો અંત. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ પહેલા આઈસીસીને મોટો ઝટકો, જીઓ હોટસ્ટાર સાથે છોડ્યો, હવે નવા પોડકાસ્ટની શોધ. આઈપીએલ મિની ઓક્શનમાં સ્ટાર ખેલાડીને સરપ્રાઇઝ એન્ટ્રી ફૂલ, ત્રણસો પચાસ ખેલાડીઓ પર લાગશે બોલી. ઇન્ડિગો એરલાઇન્સ પર વધુ એક સંકટ, સરકારે ફ્લાઇટો દસ ટકા ઘટાડવાનો આપ્યો આદેશ, સીઈઓએ જોડ્યો હાથ. સત્ય નદેલાએ પીએમ મોદી સાથે કરી મુલાકાત, ભારતમાં એશિયાનું સૌથી મોટું રોકાણ કરશે માઇક્રોસોફ્ટ. સુરેન્દ્રનગરના દસ ગામમાં બસો થી વધુ કુડખરોળના ટોળાએ ખેતરમાં ઉભા પાકને ભારે નુકસાન, ખેડૂતોને રોવાનો વારો. દસ દિવસમાં કુંડખરોળને અભયારણ્યમાં સ્થાયી કરાવવા ખેડૂતોનું તંત્રને અલ્ટિમેટમ, કામગીરી નહીં કરાય તો લખતરમાં ઉગ્ર આંદોલનની ચીમકી. અમદાવાદને ટ્રાફિક જામમાં મળશે રાહત, એક જ વર્ષમાં તૈયાર થઈ જશે આઠ ફ્લાય ઓવરબ્રિજ. વડોદરામાં સોનાના ખોટા દાગીના સાચા હોવાના બેંકને વેલ્યુઅરના અહેવાલના આધારે બેંક તેર પોઈન્ટ ત્રેપન લાખની લોન મંજૂર કરી. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી. સાસરિયાના ત્રાસથી કંટાળી ઓગણીસ વર્ષ પરિણીતાની આત્મહત્યા, પતિ સહિત ત્રણ સામે ફરિયાદ કરવામાં આવી. વડોદરાથી જયપુર લગ્ન પ્રસંગે ગયેલા નિવૃત્ત પ્રોફેસરના બંધ મકાનમાંથી બે લાખની ચોરી. અમદાવાદીઓ માટે મોટા સમાચાર, સુભાષ બ્રિજ પચીસ ડિસેમ્બર સુધી રહેશે સંપૂર્ણ બંધ, ઇન્પેક્સની કામગીરી શરૂ. અમદાવાદમાં ક્લિનિકમાં દર્દી બંને બે ઠગે પાંચ લાખ રૂપિયા ડોક્ટરના ડોવરમાંથી ચોરી લીધા, બંનેની ધરપકડ કરવામાં આવી. શિક્ષણ સહાયક ભરતીના ઉમેદવારો માટે મોટી અપડેટ, શાળા પસંદગીના તારીખ જાહેર. દસ થી બાર ડિસેમ્બર બે હજાર પચીસ ને રાત્રે અગિયાર ને કલાક સુધીમાં શાળા પસંદગી કરી શકશે.
આખું ગામ આગના હવાલે, લૂંટફાટ, ઇન્ટરનેટ બંધ. ઓડિશામાં આદિવાસી મહિલાની હત્યા બાદ ભયાનક હિંસા ફાટી નીકળી. ઇથેનોલથી નવા કે જૂના વાહનોમાં કોઈ સમસ્યા નથી, હજારો કરોડની બચત કરી, કેન્દ્રનો સંસદમાં દાવો. ઇન્ડિગો સામે કાર્યવાહી કરીશું, ભારતમાં નવી એરલાઇન્સ આવશે, લોકસભામાં સરકારની જાહેરાત. ચૂંટણી પંચને એસઆઈઆર કરવાનો અધિકાર જ નથી, મતદાર યાદી મામલે લોકસભામાં સંગ્રામ. બહુ પસ્તાશે ઇન્ડિગો, સરકારને એક્શન મોડમાં, એક હજાર કરોડ રૂપિયાનો દંડ ફટકારવા પર વિચાર, રિપોર્ટનો દાવો.